ચાર કોણો ફાટા કહેવાય ને ત્યારે આ હોળી હોય છે.
Sol y arena. Oh,
તો રામ રામ ને જય RAMADHANI બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોની અંદર. તો અત્યારે જઈ રહ્યા છે ખેતરમાં ઓટો મારવા સારું. તો ગાવડા બીજું આવ્યું તો કાઢી આવવાનો, ઓટો મારી આવવાનો. અને બે દાડા પહેલાં વરસાદ આવેલો છે તો પોણી ભરાઈ ગયો છે, રસ્તો બગાડી નાખ્યો છે આખો હોય ઘણ. તો વચ્ચે ઊંટલારી વાળો આવ્યો એટલે વિડીયો બંધ કર્યો પડતો. અને આ છે અમારા ખેતરનો માર્ગ અને આ બાજુ માળિયાનું ખેતર છે અને મગફળી વાયેલી છે. બાકી અમારા ખેતરની અંદર તો અત્યારે વાયેલી છે રજકા બાજરી. આ બાજુ ઘાસ ઊભું છે મસ્ત. અમારો રસ્તો એવો મસ્ત નાળિયા ટાઈપ છે ને અંદર આમ ફોટા પાડવાની મજા આવે, પણ એકલો છો ફોટા પાડવા વાળો છે નહીં કોઈ હોય ગણ. એ ના રહ્યો અમારું ખેતર. તો તમને હવે અમારું ખેતર બતાવીશું. આ છે એ અમારું ખેતર છે. આખું અંદર કોણ રજકા બાજરી વાયેલી છે, દેખાતી જશે આમ તો તમને અહીંથી. અમારે ખેતરમાં બે ભાગ છે, આ ઉપરલો ભાગ ને એક પેલો નેચરલો ભાગ ને બે બે ભાગ અમારા જ છે. અને પેલી બાજુ બધા અમારા બાપુ અને નાના બાપુ એના બધાના ભાગ છે, અલગ અલગ બધાને પાડેલ જ છે. ઉનાળામાં બાજરી વાયેલી હતી, શિયાળામાં વાવી હતું લગભગ જીરું જ વાવ્યું હતું. અને સોમાં છે એટલે રજગા બાજરી વાવી છે. પોણે તો એક પોણે વાળ્યો છે, કોઈ વરસાદ નહોતો આવતો એટલે વચમાં. બાકી પરમદાડ હોજે વરસાદને દાડે એવો થોડોક આવ્યો એટલે હવે પોણે વાળવાની જરૂર નહીં પડે અંદર. તો અત્યારે જઈએ અમારા ભાગમાં અંદર. શું કે ગાવડા બીજા આવી જશે ને, રસ્તો દરવાજો ખુલ્લો પડ્યો હોય એટલે તો કીધું ઓટો મારી આવ. આવ્યો તો કાઢી નાખવાનું, બાકી ઓટો ફરીને તો આવશે અંદર. અને આગળ તો બધાના ખેતર છે અલગ અલગ. તો આ જે ખેતર છે એ અમારા બાપુનું ખેતર છે, અમારા દાદાથી નાના ભાઈ છે ને એમનું. એને રજગા બાજરી વાયેલી થોડી અમારે પહેલાં એને વાવી હતી એટલે એને મોટી છે ને અમારે થોડી હજી નાની છે. આવી રીતના છે બધું હોય. પણ રજગા બાજરી ફરાર હોય મોર દોડ્યો દોડ્યો કટી ગયો. એક ઠેઠ હોમમાં એ સીટે બેઠો છે પણ દેખાશે ને તમને બતાવું હું મારા હમણાં. આ હોમે બેઠો દેખારો હોમે, એ હોમે બેઠો છે સીટા હોમે હોયથી કમસે કમ 100 મીટર દૂર હશે એટલો સીટો બેઠો છે. તો હવે બધું કમ્પ્લીટ છે, ગાવડો બાવડો અંદર આવ્યા નથી એટલે જ્યાં પાછા ઘરે ઓટો મારવા જવાનું હોય કોણ દરરોજ ઓટો મારે. તો સાર લેવા કોઈ આવ્યો નથી એટલે ઓટો મારવા આવવું પડ્યું ને કે સાર લેવા આવ્યો તો ઓટો મારવા ના આવતા આપણે પાસે.
બાકી વિડીયો સારો લાગે તો વિડીયો લાઈક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફટાફટ 500 કરી નાખો એટલે કોક પાર્ટી બાટી રાખશે આપણે. 200, 230, 233 જેવો કોક થયો છે. 500 કરી નાખો ફટાફટ બટન દબાઈને. તો હવે જहाँ કરે. આજે આખું સાફ કરેલું દેખાય રહ્યું તમને, એ પણ બનવાનું છે એક મોટું તળાવ. ઠેઠ અહીંથી લગભગ ડીસા સુધી પોણે લઈ જવાનું છે. ડીસા સુધી કોક 70-80 કિલોમીટર ડીસા હોયથી અમારે. તો હોય કણ બનવાનું મોટું તળાવ ને સાફ સફાઈ ચાલુ છે. હોમે હાડે જેસીબી પેલી બાજુ, તો સાફ સફાઈ ચાલુ જ છે બધું. કોણ હોય કણ આ લગભગ એક મહિનાથી કામ ચાલુ છે હોય. એક વર્ષની અંદર પટી જાય બધે. એક વર્ષની અંદર કોમકાજ આખું પતી જાય. કે બાજુમાં જ કેનલ છે ને, કેનલમાંથી પોણા લઈને તળાવ બનાવે, એની અંદર નાખશે ને એમાંથી મોટર દ્વારા પછી આગળ લઈ જાય. તો આપણે ધનનો થઈ ગઈ તરસી, એટલે આવી ગયા કેનાલે પુલે પેટ્રોલ નખાવા આવ્યો અને આરે પેટ્રોલ પંપમાં અને ભાઈ નાખે છે અંદર 2 રૂપિયાનું પેટ્રોલ નખાયું છે. પણ ભાઈ એમ કે વીડિયો ના લેતા, પણ વીડિયો તો તમે બધા આવી ગયા છો.
વીડિયો તો બધામાં આવી જ જાય. તો 100 કરોડની ધનનો પેટ્રોલ નાખીને નીકળી ગયા છે. હવે આપણે કોલેજ બાજુ. અને હોમે ભાઈ બાઈક હાકે, જો ખાલી કેટલી સ્પીડમાં જાયરો છે. અમારે હવે 50 50 હેડેરું છે આજ તો. લીટી કાઢ.
તો સાહેબે બનાવવા એટલે ચાટ બધાને કે, તો ભાઈ ચાટ તો બનાવીને લાવ્યો છે, પણ જે આજુબાજુવાળા બધા અંદર થોડા કલર કોપ કરવાનું ચાટ બાકી છે ને, તો આજુબાજુવાળા બધા એડવાઇસ આલે રાખા આ ફૂટ ને આ ફૂટ, તો ભાઈ થઈ જશે થોડો કન્ફ્યુઝ, તો કરવું જ છે જ વિચારીને બેઠો છે.
આવું થાય દીદી, મારે આવું થયું.
તો વાજી જશે 3:30 ને છૂટી જશે હવે, પણ હવે ફિંગર આલીને ઘરે ભેગા.
આ ભાઈ હોય નાઇટી લેવા આવ્યો શોર્ટમાં. નાઇટી બતાવજો મને ભાઈ, આ મને શું પ્રાઇસ છે? તો હવે વાગી જાય 4 ને કોલેજમાં નર્સિંગમાં છૂટી ગયા છો. હવે જવાનું છે ઘરે. પહોંચ્યા છે ફાટકે. હોમે દેખાય ફાટક, ડાયરેક્ટ બાયપાસ રોડ સિયોરી ચાર રસ્તા તે ફાટકે. બજારમાં જવાનું આવતું જ નહીં આમાં. અને એમાંય પાછો દાડી વાળું જ છે, આજે ફાટક બંધ જ છે. ચાર પોણો ફાટક આવે ને ત્યારે આ હોળી હોય જ છે, અને અત્યારે ફાટક બંધ જ છે. હોય ગાડી જાય રહી છે અને બે ગાડીઓ તો વેટિંગમાં જ પડી છે હોમે. આ જેવી નીકળશે એવી આવશે પાછી આ બાજુ, એટલે 15-20 મિનિટો થઈ જવાની હવે.
તો આવી જાય તો ફેક્ટરી હવે. તો ભરાયેલું છે આ બાજુ આ થોડું ટોકું. હવાના ઢેવા પાડવાનો હોય એટલે ટોકો ભરાઈ રહે. એટલે શોર્ટવા તો થોડો ટેબલ ટેબલ શોર્ટાઈ જાય. પેલી બાજુ પાટલા પડ્યા છે એ પાટલા ખોલવાના છે હવે, અંદરથી કાઢવાના ને છે ઉપરથી ઈટું. અને ચાલુ છે મોટર. તો હવે આટલું રહ્યું છે કોણ ટોકો ભરવાનું બાકી હોય પણ તો. મોટર ચાલુ છે એટલે ઘડે પોણે સોટે નાખો. પછી આજે આ પાટલા પડ્યા છે ને હોમે એ ખોલવાના છે, એને છે કાઢવાની, ઈટું સાઈડમાં મેળવાની છે. તો મોટર ચાલુ એટલે ઘડે પોણે સોટે નાખે, પોણે સોટે પછી પાટલા ખોલી નાખે એટલે થઈ જાય કમ્પ્લીટ આજનું કામ પૂરું. અને કોલેજથી તો કોણ 4:30 ઘરે આવી ગયા હતા. ઘડીક ઘરે મોબાઈલ જો ને હવે આવ્યા છે હોય પણ મથવા સારું. તો પણ આપણે આ કામ પૂરું કરીને પછી આ ઘરે પાછા.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo
તો ટેબલ ઉપર પોણે સોટાઈ ગયું છે બધું કોણ આ બાજુ હવે ગયું છે પોણે આ બાજુ જારું છે એટલે મોટર કરી નાખે બંધ. અને પછી ખોલવાના છે પાટલા. તો એ ખોલી નાખે ના હોય પણ ડાયરેક્ટ ચડ આલેલા છે કોણ એટલે ઝારણ મોટર થઈ ગઈ બંધ. હવે ખોલવાના છે પાટલા. આટલા તો ખોલેલા જ પડ્યા છે. અરે ખોલવાના છે 50 50 જેવા હશે કોણ. તો ખોલી નાખો મસ્ત. હવે માળા ખોલીને તમારો હવે.
Suena. Can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high. Feel the heat bajo el sky. Baila,
પાટલા તો બધા નીકળી ગયા છે અને સાઈડમાં કરવાના બાકી છે. બાકી પાટલા તો બધા કાઢી નાખ્યા છે કોણ ચાળી હતા. તો હવે બીજું કોઈ કરવાનું નથી, એક ખાલી મોટર પડી અંદર મેલવાની છે. મોટર અંદર મેલીને ઘરે ભેગા. ખૂબ કાઠું પડે આ પરસેવો પરસેવો થઈ ગયો અડધો. 15 15 15 મિનિટ થઈ હશે ખાલી. તો 15 મિનિટની અંદર પરસેવો પરસેવો, તો પાડીએનું શું હાલ થતો હશે? આ સિમેન્ટ ને બધું પડ્યું રહે કોણ ઓરડીમાં હોય પણ મારે સિમેન્ટ પડ્યો છે. આ બધે બે વયનો સિમેન્ટ છે ને આ ત્રણ વયનો અરવલ્લી પ્લસ છે, અરવલ્લી સિમેન્ટ છે અને અરવલ્લી હરી બ્લેક આખો.
ત્રણ ભાઈના સિમેન્ટ પડ્યા છે ને આ છે ટોકો. ટોકો હમણાં ધોયું તો પાસે કેવું થઈ ગયું છે આખું. જો અંદર ભાડ પડી દેડકો. પેલા માછલી હતી, પણ માછલી વળે એક કોઈના ચકલા આવે છે ને તો ડાયરેક્ટ મારા અંદર સોસ ઘાલીને મારી નાખે છે. તો માછલી અંદર કે રહેવા નહીં હાલે, થોડું તાળું મારી નાખવાને.